Hello my dear friends, આજના વિડીયોમાં આપણે english conversation એટલે કે અંગ્રેજીમાં વાતચીત, રાગી અને કૃતિ વચ્ચે જે અંગ્રેજીમાં વાતચીત થાય છે તેનું આપણે ગુજરાતીમાં અનુવાદ શીખીશું, એટલે અંગ્રેજીનું ગુજરાતીમાં ભાષાંતર શીખીશું. તો અહીંયા english conversation 1 એટલે અંગ્રેજીમાં વાતચીત, આને વચ્ચે conversation, conversation એટલે વાતચીત. તો અહીંયા રાગી અને કૃતિ વચ્ચેની જે વાતચીત છે તેનું આપણે ગુજરાતી કરીશું. તો અહીંયા પહેલાં આપ્યું છે રાગી સેડ, રાગી કહે છે, Who is Atul? Who is Atul એટલે અતુલ કોણ છે, પ્રશ્ન પૂછે છે. રાગી છે તે કૃતિને પ્રશ્ન પૂછે છે. Kruti said he is a student. He એટલે તે, ઇઝ એટલે છે, અ સ્ટુડન્ટ એટલે એક વિદ્યાર્થી, તે એક વિદ્યાર્થી છે. તો રાગી કહે છે Is he at his school now? Is એટલે છે, હી એટલે તે, એટ his school એટલે તેની નિશાળે, નાવ એટલે અત્યારે. તો પ્રશ્ન પૂછે છે રાગી, શું તે અત્યારે તેની શાળાએ છે? Is he at his school now? તો કૃતિ કહે છે, કૃતિ સેડ યસ, હા, he is at his school now, હા, તે અત્યારે તેની શાળાએ છે. રાગી છે એ પ્રશ્ન પૂછે છે અને કૃતિ જવાબ આપે છે Yes, he is at his school now, એટલે હા, તે અત્યારે તેની શાળાએ છે. રાગી કહે છે, Ragi said was he at school in the morning? શું તે સવારે શાળાએ હતો? Was he at school in the morning? શું તે સવારે શાળાએ હતો? Kruti said no, he wasn't, એટલે ના, તે ન હતો, એટલે તે નિશાળે ન હતો. ટૂંકમાં જવાબ આપે છે નો, હી વોઝન્ટ, ના, તે નિશાળે ન હતો. Ragi said where was he in the morning? એટલે વેર એટલે ક્યાં, વોઝ એટલે હતો, હતી, હતા એવી રીતે. અહીંયા છોકરો છે એટલે હતો આવે. Where was he in the morning એટલે થાય તે સવારે ક્યાં હતો? Kruti said he was at home in the morning, એટલે તે સવારે ઘરે હતો. હોમ એટલે ઘર, તે સવારે ઘરે હતો. હોમની પહેલાં એટ પ્રેપોઝિશન લાગશે. Ragi said where will he be in the evening? તે સાંજે ક્યાં હશે? જો will be આવ્યું, will he બી એટલે ભવિષ્યકાળ દર્શાવે. તો રાગી પૂછે છે કે તે સાંજે ક્યાં હશે? Where will he be in the evening? Kruti said he will be at Riya's house, એટલે તે રિયાના ઘરે હશે. Will be એટલે ભવિષ્યકાળ દર્શાવે મિત્રો, ધ્યાન રાખજો. તે રિયાના ઘરે હશે. He will be at Riya's house. Ragi said will they be free? Will they be free? They એટલે તેઓ, શું તેઓ ફ્રી હશે? શું તેઓ નવરા હશે? કૃતિ સેડ નો એટલે ના, they won't be, ના, તેઓ ફ્રી નહીં હોય. They won't be, they will be busy with their homework, એટલે તેઓ તેમના ગૃહકાર્યમાં વ્યસ્ત હશે.